આપણે આવી ગયા છીએ બ્રેક ડાન્સમાં. શું કે મયુરભા, મજા મજા ને?
અરે મજે મજે હો.
જો લે. લેવા છે બસો રૂપિયા, ખાલી બસો. ના, બસો રૂપિયા જો ભાઈ. તો હેલો મિત્રો, જય માતાજી, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. તો બીજો દિવસ થઈ ગયો છે અને જોઈ લ્યો વિશાલભાઈના ઘરે રોકાણા હતા અને વિશાલભાઈને બધા આયા છે, જોઈ લ્યો.
શું કે અનિલભાઈ?
શું કે વિશાલભાઈ, ગુડ મોર્નિંગ.
હાલો મેળા, ગુડ મોર્નિંગ. મેળામાં જઈશું,
હવે આજે પાછું જવું છે ને મેળામાં?
જવાનું જોઈને ભાઈ. મેળો આપણે ત્રણ દિવસ કરવાનો છે.
તો જોઈ લ્યો ભાઈને મને કપડાં ને એવું બધું મારા કપડાની લાવ્યા હતા, તો કપડાં આપણે ચેન્જ કરી લીધા છે અને હવે જવાનું છે મેળામાં. તો ચાલો હવે મેળામાં જઈશી અને ત્યાં જઈને જ મળશી. મિત્રો આપણે તરણેતર પહોંચી ગયા છીએ અને અહીંયા કંઈક આવું રમત ગમતનું ચાલુ હતું. જો તમને બતાવું, અહીંયા કંઈક રમત ગમત ચાલુ છે, નારગોલ કંઈક એવું કંઈક કહેવાય છે, એ રમત ગમત ચાલુ છે અહીંયા. જોઈ લ્યો કેટલું પબ્લિક છે, હું તમને બતાવું. જો આ સાઈડ બધી, આ સાઈડ પણ જોઈ લ્યો બધા. તો મિત્રો આપણે રમત ગમત જોવા આવ્યા છીએ, તો ઘડીક રમત ગમત જોઈ કેવી રીતના રમે છે બધા એ. તો રમત ગમત ભાઈનો એનો બીજો રાઉન્ડ ચાલુ થયો છે, તમને બતાવું. તો મિત્રો તમે જોઈ રહ્યા એ પ્રમાણે આ બાજુ પણ ભાઈઓની કબડ્ડી ચાલુ છે, હું તમને બતાવી દઉં. જો તો મિત્રો આપ જોઈ રહ્યા એ પ્રમાણે બધા તરણેતરના ભાતીગળ લોકમેળામાં જોવો તમે. જે હાજે મિત્ર હતા ને વન વન મિલિયન વાળા, એ ભાઈ અહીંયા છે, જોઈ લ્યો.
શું કે ભાઈ, મજામાં?
મજા મજા. શું કે તમને મજા આવી ને?
તો તમે ત્યારે હમણાં ઘરેથી નીકળ્યા ત્યારે તો તમે આમ ક્યાંક રમવા ગયા હતા ને?
જો અહીંયા રમત ગમત નું મેદાન ચાલુ છે. આ તો અહીંયા આમ થાય આવ્યા હતા. બિગ ફેન
બસ જો મિત્રો, મસ્ત મજાનું આ હે ને આયોજન કરેલું છે ને એમાં આપણે મહારાષ્ટ્ર, આપણા ભારતની જેટલી સંસ્કૃતિ છે ને બધી તરણેતર મેળામાં ભેગી થઈ છે અને બધું જ પ્રદર્શન થાય ફૂલ સિક્યોરિટી સાથે. એ પણ વિહળાનાથની ધજા અત્યારે ચડે છે આપણા ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિરે. રેડી ને ભાઈ?
જોઈ લે. રેડી રેડી ભાઈ.
Thank you, thank you sir, thank you. આપણું કાંઈ રાજપાણ છે જ નહીં, આ તો બધા હાલ્યા રાખે ઠાકર.
ઓલા પ્રતાપભાઈ કે તમે
એટલે ભાઈ, કેમેરા વેમેરા બંધ કરો, વિડીયો ન ઉતારો તમે.
કેટલી ટ્રોફી જીત્યા? શું હજી ગેમિંગ ચાલુ જ છે હજી હજી આગળ આગળ રાઉન્ડમાં ગયા હી.
કેટલી ટ્રોફી જીત્યા? અરે એમ થોડું હાલે, ટ્રોફી ડાયરેક્ટ લઈ લેવાની.
માં પ્રતાપભાઈ બધા નોખા પડી ગયા હતા અને હવે પાછા ભેગા થઈ ગયા હી.
માન માન મેળાના ભેગા થયા ભાઈ ભાઈ, અને હવે રમવાની આપણે કબડ્ડી રમવાની, એટલે કે જોવાની આપણે. જો આ બધી હવે રમતું બધી છે, તો રમતું આપણે જોઈ લઈને પછી મેળામાં સગડોળમાં બેવા જવાનું છે બપોર વિશાળા.
તો મિત્ર
જો તમે
તો જોઈ લ્યો, અહીંયા કબડ્ડી ચાલુ છે છોકરીઓની અને અહીંયા જો ડાયરો ઉતારે. તો મિત્રો ફાઇનલ વિજેતા ટીમ થઈ ગઈ છે. રેડમાં રહીને ફાઇનલ વિજેતા ટીમ છે મોરબી ડિસ્ટ્રિક્ટ. તો જો મિત્રો ધનરાજભાઈ ગુલ્ફીનું સ્પોન્સરશીપ આપી દીધું છે. જો ધનરાજભાઈ પૈસા આપે, પાછા પણ લઈ લીધા.
પૈસા આપ્યા છે.
શું કે મહેશભાઈ, મફતની મજા આવે ને? જોઈ લ્યો.
આવો ને આવો મેળો કરવો હોય તો ઘરે રહી ગયો હવે.
તો જો મિત્રો માટલા દોડ ચાલુ થઈ ગઈ છે અને હાથ અડ્યા વગર દોડવાનું, જોઈ લ્યો રેસ ચાલુ થઈ ગઈ.
તો જો મિત્રો, તમે જોઈ રહ્યા એ પ્રમાણે હું, ધનરાજભાઈ અને મહેશભાઈ ત્રણે મેળામાં જ આવી રખડવા અને ફૂલ ફૂલ મજા કરવાની નહીં ધનરાજભાઈ?
અને હવે કરશું
મહિલાના સો રૂપિયાનો ખર્ચો કરાવવાનો, અમને બેન સો રૂપિયાનો ખર્ચો કરાયો એટલે જ મેળામાં જાય છે.
આપણે સો રૂપિયાનો કરવાનો છે ભાઈ.
તો મિત્રો, આ મહિલા હે ને અમને બેન સો સો રૂપિયાનો ખર્ચો કરાવે ને અમારે એને સો રૂપિયાનો ખર્ચો કરવાનો.
આપણે બસો નો કર્યો ભાઈ, ચલો બસો નો ભાઈ.
બસો નો. ચાલો મિત્રો, મેળામાં જઈએ હવે. તો મિત્રો, તમે જોઈ રહ્યા એ પ્રમાણે જોઈ લ્યો, મેળો ચાલુ થઈ ગયો હે. જો મિત્રો, હનુમાન દાદા આવ્યા, જોઈ લ્યો. જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો જો મિત્રો, આપણે પહેલી જ રાઈડમાં આવી ગયા ને આપણે જવાનું હોય બ્રેક ડાન્સમાં મહેશભાઈ ના ખર્ચો અને આ ભાઈના સ્પોન્સરશીપ તરફથી આપણે જવાનું હોય બ્રેક ડાન્સમાં.
આપણા ખર્ચે આ બે મહેશભાઈ ના ખર્ચે અમે બે ભાઈઓ ખર્ચો કરશું. અમારા મોટા ભાઈ છે.
જોઈ લ્યો મિત્રો, તો અમે જાય છીએ બ્રેક ડાન્સમાં, ખાલી થઈ જાય ને પછી જવાનું હોય. તો આપણે આવી ગયા છીએ બ્રેક ડાન્સમાં. શું કે મયુભા, મજા મજા ને?
અરે મજે મજે હો,
જોઈ લ્યો, મજા મજા કરવાની.
અનિલભાઈ
ધનરાજભાઈ આપણે અહીંયા જોઈ લ્યો,
મજે મજે.
મજા મજા ધનરાજભાઈ,
મફતની મજા, મફતની.
જોઈ લ્યો. મહેશભાઈ, મહેશભાઈ લાયા છે આપણને. મહેશભાઈ હો,
બધા એમાં ફરવાનું ભાઈ, એક માં નહીં હો, પણ
તમે તમને બતાવશી જેટલી રાઈડમાં બેસી ને અહીંયા મજા આવે ને તો જ આવો.
ઉડે તો જ આ કે હા મેરી જા
મિત્રો જોઈ લ્યો, બધા બેસી ગયા ને, હમણાં ચાલુ થાય છે. જો
અડી રે
આ બાજુમાં ચકડોળ હે ને, એમાંય જવું. શું કે મહેશભાઈ, બધાયમાં ને?
બધા એમાં ઓલરાઉન્ડર. અરે બધા
જો મહેશભાઈ એમ કે બધાયમાં જવાનું હે, જોઈ લ્યો. તો મિત્રો હાલો, પેલા આમાં રાઈડ કરી લઈને પછી મળીએ. તો જો મિત્રો, ચાલુ થઈ ગયું હે. ધનરાજભાઈ અહીંયા છે ને આપણે અહીંયા. અને જોઈ લ્યો, મફતની મજા હો ભાઈ ભાઈ. તો જો મહેશભાઈ, મજા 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 મજા. ધનરાજભાઈ, ધનરાજભાઈ જોઈ લ્યો, મજા મજા.
મજે મજે.
થોડીક થોડીક બીક લાગે હો, પણ મોબાઈલ મૂકવાનો એટલે તો હું કે મહેશભાઈ મજા આવી ને? જોઈ લ્યો મિત્રો, મજા આવી છે. તો હાલો મિત્રો, હવે બારું જવાનું છે અને અહીંયા જોઈ લ્યો બધા. શું કે ધનરાજભાઈ, મજા આવી ને?
અરે મફતમાં બહુ જાજુ ફેરવી નાખ્યું હોય, પૈસામાં એટલું નથી ફેરવતા.
આજે હું એ જ વિચારતો હતો કે આ મફતમાં જાજુ ફેરવી નાખ્યું, એટલું જ પૈસામાં નથી ફેરવતા. મિત્રો ભાઈ મફતમાં જાજુ ફેરવી નાખ્યું. હાલો મિત્રો, હવે બહાર જઈશું. હા જાઓ ભાઈ. કે ધનરાજભાઈ, હવે આપણે બ્રેક ડાન્સમાં જ બહી લીધું, પણ હવે આપણે ખાવું જોઈએ કઈક, તમને એવું નથી લાગતું?
મહેશભાઈ ખાલી આ બે મફતમાં બે ખવડાવ્યું કઈ છે નહીં, ખાલી થઈ ગયું છે.
આપણે હજી સો રૂપિયા પડ્યા નથી આપણા જમા.
સો રૂપિયા બેંક બેલેન્સ પડી છે આપણે મહેશભાઈ આગળ. તો મહેશભાઈ કઈ હાલો
શું શું કે મહેશભાઈ, હવે ક્યાં લઈ જઈશો?
કાંઈ વાંધો નહીં, હાલો દોઢસો નો બીજો ફાયદો. ચાલો મારી સાથે,
જો મિત્રો, મહેશભાઈ દોઢસો નો ફાયદો કરવા ક્યાંક લઈ જાય.
મજે મજે હો, ઉડે તો દા,
એમ તો મહેશભાઈ રહ્યા ને દિલદાર માણસ છે.
ઉડે તો દા.
દિલદાર માણા હોય એમ તો. હા મિત્રો, આપણે આજે પાછા બનેવી બજારમાં આવી ગયા છીએ અને આજે તો પબ્લિક તમને આમ થોડુંક વધુ લાગતું છે, કારણ કે હવે મેળો ચાલુ થઈ ગયો છે. કાલ તો મેળો ચાલુ નતો. જો શું છે ભાઈ અહીંયા?
પાંચ છે ભાઈ.
કાચ, મોબાઈલ કાચ, આઈફોન નો મળશે?
જો મારા મોબાઈલ નો કરી નાખું. કેટલા રૂપિયા,
આઈફોન
કેટલા રૂપિયા હો ભાઈ? પચાસ રૂપિયા, સો રૂપિયા
આઈફોન ના પચાસ.
ના, સો બ્લેક ના સો રૂપિયા, સાદા ના પચાસ. અને સિક્સ ડી સિક્સ ડી સારા સો પતા નહીં. कैसी बातें कर रहे हैं, मुझे दे
ચલો કોઈ બાત નહીં. તરણેતરમાં બિઝનેસ ખોલી નાખ્યો હે તો ખાલી બસો રૂપિયા. હાલો ખાલી બસો રૂપિયા ભાઈ. હાલો ખાલી બસો રૂપિયા. હાલો ભાઈ, આવી જાઓ આવી જાઓ, બસો રૂપિયા ખાલી. બસો રૂપિયા લેવા છે?
હા ભાઈ,
બસો
બસો રૂપિયા ખાલી બસો.
ઓછું નથી થાય એવું
ના બસો રૂપિયા જો ભાઈ,
તો મારા ના દસ અગિયાર નંબરના બૂટ છે,
અગિયાર નંબર ના મળી જશે તમને, ગોતી દઉં તમને.
હા ભાઈ, તમે ચેક કરી શકો છો ભાઈ.
તો ચેક એક પેલા ચેક કરીને પછી તમને પૈસા આપું.
આ તમારે નાનું થશે, હું અગિયાર નંબર નું કાઢી દઉં.
હા ભાઈ, રેવા દો, તમે ચેક ન કરતા. એ હાથી કા પગ લગતા હે મેરે કો ભાઈ.
હાલો મિત્રો, બિઝનેસ ન કરો, આપણે અહીંયા બજારમાં રખડવી નહીં સારું છે. હાલો
મોબાઈલની વસ્તુ બધી.
એ ભાઈ એકસો ત્રીસ કા બોલ રહે, ક્યાં કરું બોલ ભાઈ.
લેવાનું હોય તો લઈ લે, લેવાનું છે
ફૂટે તો દા હો, ફૂટે તો દા જો,
જોઈ લ્યો મિત્રો.
નકર પાછું.
આ તો દઈ દ્યો પાછું. હાલો, ફલ ફૂટ્યું હોય તોય ના, ફલ ફૂટ્યું હોય તોય ના. હાલો તો તો મયુભાને ગમી ગઈ આ ફૂટીને તો હા કીધી હતી ને એટલે લઈ લેવી નહીં મયુભા?
ફૂટે તો દા પચામાં હો, ફૂટે.
તો ચેક કરી લ્યો એકવાર, ફૂટે હે ઈ
દેખો ભાઈ, ફૂટે તો હા,
ખીચના પડેગા.
ફૂટે તો દા. દેખો એક ઓ નહીં ફૂટા, નહીં ફૂટા ભાઈ, નહીં ફૂટા.
નહીં, આ બૈરા માટે ચંપલ ના લઈ જાવ ને તમારે.
ના ના ભાઈ, ये चाइना का माल है ભાઈ, નહીં ચલેગા.
લેવા હોય તો લઈ જાઓ.
દેશી દેશી હો ભાઈ, ભાઈ
અરે મારા ભાભીને ગમે એમ નહીં, મારા ભાભીને ગમી જાય છે, લેવાય તો લઈ લ્યો.
ગમી તો જાય પણ મને નથી ગમતા.
વાહમાં પડે હે.
અરે અમારા એકસો તમે અમારા આરતી ભાભી માટે લઈ લો ભાઈ, તમે મારા આરતી ભાભી માટે એકદમ બહુ જ રાજી થઈ જશે.
એકસો વીસ રૂપિયામાં હાડી, એકસો વીસ માં હાડી.
ચાલો તારે જઈએ ત્યાં, ચાલો.
સાડી લેવી આપણું કામ નથી ને પસંદ કરવી આપણું કામ નથી મિત્રો, તો આપણે નથી લેવી. હાલો મયુભાઈ આવી ગયા જો સાડી લેવા. સાડી લેવી છે? મયુભાઈ આવી ગયા સાડી બજારમાં. એકસો વીસ વાળી.
પેલા ગોતવી પડશે ભાઈ,
હા તું ગોતી લે હાલ.
મારા ભાભીને સાથે લાવવા પડશે ભાઈ. ચાલો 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 ભાઈ.
ચાલો ચાલો, નથી લેવી. નહીં ગમે ધનરાજભાઈ, ધનરાજભાઈ નહીં ગમે. હાલો જોઈ લો, આ દસ વાળી ગુલ્ફી ના ત્રીસ ત્રીસ રૂપિયા લે.
એ લુકે છે.
શું ધનરાજભાઈ અહીંયા કેમ આટલા બધા ભાવ લે?
મજા નો આવી, અધુરિયા જીવે ખરાઈ ને એટલે મજા નો આવી.
સાચી વાત છે. લ્યો પરાય પરાયણે
જીવે બારી ખવરાઈ.
મફત નો ખાવું તો અધૂરિયા જેવું.
પરાયણે ખવડાવી પડે.
વાહ ભાઈ વાહ.
चला कर लो खर्चा, जल्दी जल्दी चला जाइए, जल्दी जल्दी चला। कहाँ गया मैडम? तेरा टिकट लेकर चलते रहा, टिकट लेकर चलते रहो।
गूगल पे और जब चाहे फैमिली में किसी का भी।
રાજી થઈ ગઈ. ધનરાજભાઈ તડકામાં લીંબુ શરબત પાઈ દીધું છે, લીંબુ સોડા હે. શું કે ધનરાજભાઈ?
મહેશ તું ખોટું ન લગાડતો, તું નોખો પડી ગયો તો વાંધો નહીં, અમે બે શરબત પી લઈશી.
મહિલા તું લોક જોતો હોય ને તો ખોટું ન લગાડતો. અમે બે નોખા પડીને પછી આ લીંબુ શરબત પીવા આવી ગયા.
તડકો બહુ હતો યાર, તડકો લાગ્યો ને એટલે સોડા પીવી પડી.
તડકો હતો નહીં ધનરાજભાઈ?
લગભગ એકલા અમે સોડા પાણી ન પીતા તારા વગર, તને ખબર છે ને?
તું નોખો પડી ગયો એટલે નહીં ધનરાજભાઈ?
કીધું હાલ ભેગો રહી ગયો ને ભાઈ બંધ એમને.